પાર્સલની ધડબડાટી ચાલુ છે અત્યારે. અત્યાર સુધી હું અહીંયા ક્યારનો ઊભો છું, પણ લગભગ 10-12 પાર્સલ તો અત્યારે વયા ગયા. એ પણ નાના મોટા નહીં, એમ 50 વાળા 100 વાળા એવા.
પેલી ચેનલ આવી રાજ લખો.
ચાર
આઈટમમાં નો મજા ખાઈને પૈસા પાછા હોય ને જવાબદારી.
એમ તમને ન ભાવે તો પૈસા પાછા.
હા, તો પૈસા પાછા.
વાહ. હેલો મિત્રો, જય માતાજી, જય Mogal. Welcome back to my channel Raj Gohil Vlogs. અત્યારે હું છું જસદણમાં અને સમોસા અહીંયાના પ્રખ્યાત છે અને સરનામું, એડ્રેસ, લોકેશન બધું ભાઈ આગળ આપણે લઈએ. પણ વિજયભાઈ મને ક્યારના કહેતા હતા કે જસદણમાં તમને એક જગ્યાએ જાઓ, લઈ જાઓ અને વર્ષો જૂના અહીંયાના સમોસા પ્રખ્યાત છે, બીજું કંઈ સેલિંગ નહીં કરવાનું, ખાલી સમોસા જ. તો અહીંયા ભાઈ છે, આપણી સાથે વાત કરીએ આપણે. જો આ સમોસાનો દાણો નાખે જ છે હોય. ભાઈ, આપણું નામ શું છે?
યાસીનભાઈ.
યાસીનભાઈ. આ સમોસા કેટલા વર્ષ જૂના છે આપણા?
અહીંયા અમારે 20 વર્ષ થઈ ગઈ એક જ જગ્યાએ.
20 વર્ષ. બીજું કઈ વસ્તુ નહીં વેચવાની?
ઓનલી ફોર સમોસા. લગ્ન પ્રસંગના ઓર્ડરમાં હોય.
લગ્ન પ્રસંગ ઓર્ડર કરો. શું પ્રાઇસ શું હોય છે આની?
20 રૂપિયાની પ્લેટ આવે.
20ના 4.
હા, અને ફ્રેશ માલ આવશે અને 6 વાગ્યા સુધી જ મળશે. 6 વાગ્યા સુધી માલ પૂરો
તો સ્ટાર્ટ કેટલા વાગે કરો તમે?
3 વાગે.
3 વાગે સ્ટાર્ટ કરે છે અને 6 વાગે પિક્ચર પૂરું થઈ જાય. કેટલું સેલિંગ થાય? પાર્સલ વધારે જાય ને તમારે?
પાર્સલ વધારે
અહીંયા ભાઈ ઘણા બધા અધિકારીઓ છે, કર્મચારીઓ છે, પાર્સલ લઈ જાય છે આવીને.
અને શુદ્ધ શાકાહારી, કોઈ જાતની બીજી કોઈ આવે.
વેજ છે ને, Pure veg. જે આપણે ખબર હોય તો દ્વારકાધીશમાં દ્વારકા દર્શન કરવા જતા હોય વાકોલના સમોસા, એવી જ રીતે જસદણમાં એકતાના સમોસા.
વાકોલ
અમારી આ રિક્ષા હોય એટલે ખબર પડી જ જાય ને આવી ગયા.
હા,
અમારા ભાઈ હજી તો રાહ જોતા હતા કે હજી નહીં આવ્યા હોય.
ના ના, હજી ક્યારેક 3:30 4 વાગી જાય.
4 વાગે ખુલતું. હું પેલા આવતો ને જોબે એટલે 4 વાગે.
બરાબર. તો અહીંયા પેલા કોણ ઊભું રહેતું?
અહીંયા પોતે મારા પપ્પા પેલા ઉભા રહેતા હતા. મારા પપ્પા કાકાને.
અચ્છા, તો પપ્પાએ શરૂઆત કરી.
હા, મારા પપ્પા
હા, 21 વર્ષ જૂની પેઢી.
મસ્ત મજાના ગરમા ગરમ એ છે.
હાથ જોડે ચોખા હલાવી પછી
હા, તો અહીંયા આ એડ્રેસ આપણું શું કહેવાય?
આદમજી રોડ, શાક માર્કેટ પાસે.
એ બધા ખરીદી કરવા આવે.
હા, આદમજી રોડ, શાક માર્કેટ પાસે.
આદમજી રોડ, શાક માર્કેટ પાસે. સાંજે બપોર પછી 3, 3:30 વાગે આવે છે. 6 વાગ્યા પહેલાં આવજો, નકર સમોસા ખાવા નહીં મળે, કારણ કે આની જે ક્રન્ચીનેસ છે ને એટલી જબરજસ્ત છે ભાઈ, મોજ આવી ગઈ. સાથે ખજૂરની ચટણી તો થઈ છે, ખજૂર
હા
સોસ અને મીઠી
ચટણી અને સોસ અને લીલી ચટણી. અને ભાઈ પણ બધા જો મિત્રો મોજ કરી રહ્યા છે. અહીંયા લોકો ખાય છે પણ સાથે ને સાથે પાર્સલ એટલા લઈ જાય.
મટીરિયલની
વિજયભાઈ, તમે કેટલી વાર લઈ ગયા ભાઈ, ખાઈ ગયા?
મેં તો અહીંયા પેલા નોકરી કરી 5-7 વર્ષ, એટલે ભાઈને રેગ્યુલર આવતા.
હા,
મેં પેલા જ પૂછેલા, ભાઈ ક્યાં ક્યાં એમ બનાવીએ.
અચ્છા,
હું પેલા આવતો અહીં ખાવા. અને સમોસા એટલે એક નંબર એમ,
જસદણના બેસ્ટમાં બેસ્ટ સમોસા.
બેસ્ટ સમોસા. પાર્સલ બધા બહુ લઈ જાય માણસો, આજુબાજુના ગામડાના માણસો લઈ જાય.
ભાઈ, જસદણના વાસીઓ તો અહીંયા આવતા જ હશે અને અહીંયાનો ટેસ્ટ તો ખાવાનું ભૂલ્યા વગર હાલે જ નહીં. આ સમોસા ન ખાય તો મજા ન આવે
ગામડા હોય ને 20-25 કિલોમીટર, એ લોકો પાર્સલ લઈ જાય, ભાઈને ખબર છે.
હા,
એમ. તો હું અત્યારે લગભગ મેં ક્યારનો અહીંયા અડધી કેટલા
25-30 કિલોમીટર સુધી પાર્સલ જાય. 25-30 કિલોમીટર સુધી પાર્સલ જાય.
એમ.
અમુક અમુક તો દોસ્તારથી રાજકોટ સુધી લઈ જાય.
હું જ લઈ ગયેલો એટલી વાર, હું જ લઈ ગયેલો પાર્સલ એક બે વાર.
વાહ, એ આ ભાઈ પોતે લઈ ગયા હતા. ને અહીંયા એવું નથી કે ભાઈ પડેલા સમોસા અહીંયા ગરમા ગરમ લાઈવ આપવામાં આવે છે, ફ્રેશ માલ જ.
ફ્રેશ માલ જ હો.
મટીરિયલ નો આવે આપણે અંદર.
ને આમાં મસાલો,
આમાં બટેટા ને ડુંગળી ને એવું બધું માથું માવો આવશે, મસાલા.
મસાલો ડુંગળીનો મસાલો, બટેટા ડુંગળી મસાલો,
ઉપરનું પડતો લે, તમારી રોટલી બનાવો
હા, એ રોટી આવે, મેંદાની રોટી.
રોટલી હોય ને. આ જે ખાસિયત છે ને એ આ પડની જ છે. પડ સારું હોય ને.
મેંદા રોટલી ઓલી મોટી મોટી ઓલી તવા પર તો મૂકો ઈ જ તે રોટલી.
આ મેંદાનો લોટ કે ઘઉંનો?
હા, એ જ રીતે મેંદાનો મેંદા.
મેંદાનો.
આજે તવી હોય નાખો, તાવડો અહીંયા ઊંધો હોય ને એમાં આખી રોટલી આમ કરીને પાથરે,
અચ્છા, ઓલે ઊંધા રોટી.
હા હા
પતલી પતલી કરીને એમાંથી આખું પડ બનાવે.
એ આપણે જે કહેવાય ટેસ્ટિંગ કરીએ અને તમને રિવ્યુ આપીએ. તમને એડ્રેસ લોકેશન અહીંયાનું આદમજી રોડ, આ શાક માર્કેટ કહેવાય છે, અને સાંજના ટાઈમમાં આવે છે.
હા, બાજુમાં શાક માર્કેટ.
કરવા આવે બધા. ઓલી બાજુ બેનર છે.
ચાલો તમને દુકાનની વિઝિટ કરાવીએ. જો આ છે Ekta samosa, આદમજી રોડ, જસદણ, એકતાના સમોસા. ના, આપણા મોબાઈલ નંબર શું છે ભાઈ?
એમાં 90 99 51 3009.
90 99 51 3009. ભાઈના કોન્ટેક્ટ નંબર છે, કદાચ ના મળે તો ફોન કરીને પણ આવજો અને સાથે સમોસા પણ ખાજો અને પાર્સલ પણ લેતા જાજો. તો ભાઈ અમને એક પ્લેટ આપી દો, ટેસ્ટિંગ કરીએ.
એક પ્લેટ અમને ખવડાવી દો.
હાલો હાલો, આપી, હાલો આપી.
ચાર
આઈટમમાં ન મજા ખાઈને પૈસા પાછા હોય ને જવાબદારી.
એમ તમને ન ભાવે તો પૈસા પાછા.
હા, પૈસા પાછા.
વાહ, પણ સમોસા જોતા જ એવું લાગે છે કે આને આમ કાંઈ ઘટે નહીં.
એમાં એવું છે, 20 વર્ષનો અનુભવ છે, એટલે એમાં માલમાં કોઈ જાતની ફરિયાદ નહીં આવે.
હા હા, તો તમારા જસદણમાં તો તમારા સિવાય કોઈ સમોસા લગભગ નહીં મળતા હોય ને?
નહીં, સમોસા ઘણા બનાવે છે, મારે અહીંયા હોય ને ત્યાં સુધી ગ્રાહક બીજે ના જાય.
હા હા, વાહ, રજા હોય તો લોકો હેરાન થઈ જાય.
રજા હોય તો એટલે
ઘણી વાર બની કરી ઓર્ડર હોય તો
હા, હવે સમોસાનો ઘાણો ઉતરી નાખ્યો છે. એક ડીશ તો લગભગ એક થાલો તો ખાલી થઈ ગયો છે, બીજો થાલો હવે ચાલુ થશે
અડધી કલાકનો જ માલ.
અડધી કલાકનો જ. જો આવી રીતના થાલો ભરેલો હોય છે. આ કાચા સમોસા છે, જે માલ મટીરિયલ આવી રીતના તૈયાર કરવામાં આવે છે અને આપણા સમોસા તૈયાર થઈ ગયા છે.
પાર્સલનું કામકાજ બહુ બધું રહેશે.
તો અમે ટેસ્ટિંગ કરી લઈએ ભાઈ.
અરે બેસો બેસો.
હા, જો ભાઈ
20માં એટલે 5 રૂપિયાનો એક સમોસો, અત્યારે માર્કેટમાં 15-20 રૂપિયા.
સમોસાની સાઇઝ પહેલાં તો એ કહું કે સમોસાની સાઇઝ એ પણ જમ્બો અને ફૂલ ગરમા ગરમ છે, સાથે લીલી ચટણી અને સોસ.
સોસ
તો વિજયભાઈ પહેલાં તમે ખાઓ ભાઈ, ઘણી યાદો તમારી જોડાયેલી છે
હું તો ખાવ જ છું, પણ યાદ હોય એટલે બહુ ઘણી જોડાયેલી.
તો, કારણ કે તમારે અહીંયા નોકરી અહીંયા હતી, બધાના ફ્રેન્ડ સર્કલના મિત્રો બધા યાદ કરતા હોય.
આપણા બેસ્ટ ફ્રેન્ડ અહીંયા જ જમતા.
હા, કે ભાઈ હજી હવે છે
એક ને એવા ને એવા જ 20 વર્ષનો અનુભવ એટલે કઈ ઘટે નહીં.
સેમ ટેસ્ટ. તો મિત્રો તમારે જો સમોસા ખાવો હોય તો જસદણમાં પહોંચી જજો ભાઈ.
તો તમે પણ
અને એડ્રેસ લોકેશન ભાઈ આપ્યું છે. અને આજે લોકો ખાઈ તો જાય છે અહીંયા સમોસા, પણ સાથે પાર્સલ લઈ જાય છે 50ના, 100ના, 150ના.
25-25, 30-30 કિલોમીટર એમ આજુબાજુ ગામડે.
હા, અને 30-25 કિલોમીટર દૂરથી આવે છે પાર્સલ લેવા. રાજકોટ પણ હારે લેતા જાય છે. જો આ પડ જુઓ તમે, આજે પડ ખાવાની મજા છે ને, એની જ મજા આવે.
ક્રિસ્પી
સાથે બટાટા ડુંગળીનો જે મસાલો,
લુકા ખાવ તોય મજા આવે. કા
ચટણીની આમાં જરૂર નથી. જે ભાઈએ કીધું કે એમના પપ્પાએ શરૂઆત કરી હતી ને એમની દુકાન બંધ હોય તો લોકો બીજે ક્યાંય જતા નથી, લોકો હેરાન પરેશાન થઈ જાય. અને ગેરંટી આપે છે ભાઈ તો તમે સમોસા ખાલી ન કરી જાઓ તો પૈસા પાછા, ન ભાવે તો પૈસા પાછા.
ભાવે રાજભાઈ, વસ્તુ જ એવી છે, એવી નહીં પડે તમને, ખાઈ જાઓ ને 4-5
હેવી નથી. આ કહેવાય ને, આ રમતીય સમોસા હે કે વાતો કરતા કરતા ક્યારે 4 સમોસા પતી જાય ખબર ના પડે.
ખબર ન પડે.
અત્યારે તો જો બે ખાલી થઈ ગયા, વાતો વાતોમાં બે ખાલી થઈ ગયા. અને એક બીજી વાત કહું, આની પહેલા તો અમે એક પ્લેટ ખાઈ ગયા. મને હા, એટલે મને વસ્તુ સારી લાગી, ભાઈનો સ્વભાવ પણ સારો લાગ્યો.
બે પ્લેટ તો વહી ગઈ આપણે ઓલરેડી.
અને જસદણના પ્રખ્યાત ભાઈ છે આ એકતાના સમોસા.
ટાઈમની વાત કરીએ, ટાઈમ પણ બહુ ઓછો, 2-3 કલાકમાં ફિનિશ કરીને વયા જાય.
પણ 3:30 આવે, 5:30 પૂરું.
અત્યારે જે માલ પડ્યો છે ને ખાલી અડધી કલાક પૂરતો જ છે. હમણાં અડધી કલાકમાં
અડધી કલાકે નહીં વધતો હોય કે મારે 5:30 પૂરું થઈ ગયું ઘણી વાર આવું.
આ જગ્યાએ ચોક્કસ તમે જસદણ આવો ત્યારે 100% ભાઈની મુલાકાત લેજો સાંજના ટાઈમમાં. અને જસદણના ઘણા બધા વિડીયો છે, જેમ કે કાજલની ભેળ
ભરેલી બ્રેડ કેવી લાગી?
એક નંબર.
ટાઈમ નતો એટલે વિડીયો ન બનાવ્યો ત્યારે.
એ નેક્સ્ટ ટાઈમ આપણે જ્યારે પણ આવવાનું થશે ત્યારે 100% આપણે એમનો વિડીયો શૂટ કરવાનો છે. બેસવાની જગ્યા આ તે ભાઈ લાજવાબ. જસદણની ઘણા બધા સ્ટ્રીટ ફૂડ બહુ સારા છે. તો આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ કરીએ. ભાઈના કોન્ટેક્ટ નંબર જે નીચે આપેલા છે, ફોન કરીને ના મળે તો આવી જાજો. જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મિત્રો, આ સમોસામાં લગ્ન પ્રસંગના કોઈ પણ ઓર્ડર હોય તો યાસીનભાઈ પોતે ઓર્ડર પણ લે છે.
હા, ઓર્ડર લઈ.
ને
હાલો
કોઈ પાર્ટી ફંક્શન હોય તે મળી જાય ને, બરાબર?
હા, મળી જાય.
એના માટે ઓર્ડર દેવો પડે ને, ડેટ લગાવવી પડે.
તારીખ અગાઉ લખાવવી પડે.
તમે ઓર્ડર લેવો હોય તો આ નંબર પર ફોન કરજો અને યાસીનભાઈને કોન્ટેક્ટ કરજો.
હાલો.
જય માતાજી, જય મોગલ. પાર્સલની ધડબડાટી ચાલુ છે. જુઓ, અત્યાર સુધી હું અહીંયા ક્યારનો ઊભો છું, પણ લગભગ 10-12 પાર્સલ તો અત્યારે વયા ગયા. એ પણ નાના મોટા નહીં, એમ 50 વાળા, 100 વાળા એવા.